હરહરમહાદેવ, ગુજરાતની પવિત્ર ધરા પર સ્થિત એક ખૂબ જ પ્રાચીન એવું મંદિર, જ્યાં મહાભારતના સમયથી પ્રત્યેક પળ ગુંજે છે ભગવાન મહાદેવનું નામ. આ છે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર. 5000 વર્ષ પ્રાચીન આ મંદિર ફક્ત પથ્થર અથવા શિલ્પ નથી, પણ ભક્તિ, શક્તિ અને ઇતિહાસનું એક જીવંત પ્રમાણ છે. કહેવાય છે કે મહાભારત કાળમાં અર્જુનની પ્રતિજ્ઞા પૂર્ણ કરવા મહાબલી ભીમે આ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરની પૌરાણિક ગાથા, જે આજે પણ ભક્તોના હૃદયને પ્રેરણા આપે છે. આ મંદિરમાં પ્રવેશ કરતા જ લાગે છે કે જાણે આપણે મહાભારતના સમયમાં આવી ગયા હોઈએ. મંદિરના પ્રાંગણમાં ગુંજે છે ધૂન હરહરમહાદેવ, અને અહીંયાનું વાતાવરણ આપે છે એક શાંત અને પવિત્ર ઊર્જા, જે મનને શુદ્ધ કરે છે અને હૃદયને સ્થિર કરે છે. આ ફક્ત મંદિરની વાત નથી, આ એક શ્રદ્ધા, સમર્પણ અને આધ્યાત્મિક ઊર્જાની કથા છે, જે મનને અને હૃદયને શુદ્ધ કરે છે.
મારું નામ હર્ષદરાય શુક્લ છે. હું અહીંયા પૂજારી તરીકે સેવા આપું છું. ભીમનાથ મહાદેવ એ પાંડવકાલીન મંદિર છે. મિનિમમ 5500 વર્ષ પુરાણું છે. જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા અહીંયા આવેલા. એમાં અર્જુનજી છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ભૂખ્યા રહેતા. હવે આ હેડંબાના વનમાં છે, શંકરનું મંદિર નહીં. જ્યાં સુધી અર્જુનજી પૂજા ન કરે ત્યાં સુધી એકેય ભાઈ જમે નહીં. સાથે ભીમભાઈ હતા. 2-3 દિવસ સુધી શંકરની પૂજા ન થઈ, આથી ભીમભાઈ જમ્યા નહીં, એટલે એમને ખૂબ ભૂખ લાગી. એમણે વિચાર્યું કે હવે કંઈક યુક્તિ કરવી પડશે. માટે બાજુમાં લીલકા નદી છે, ત્યાં બધા ભાઈઓને લઈ જઈ ભીમભાઈ ત્યાં બેસાડે છે. ભીમભાઈ અહીંયા આવે છે. આ વરખડાનું ઝાડ છે, તેની નીચે એક પાષાણનું પિંડ બનાવી મૂકી તેના ઉપર જળ, બિલીપત્ર, જંગલી વનસ્પતિ વગેરે ચડાવી પૂજા જેવો દેખાવ કરી અર્જુનજીને કહે છે કે ચાલો ભાઈ, મેં શંકર ગોતા છે, કોઈ તાજી પૂજા કરી ગયો છે. અર્જુનજીમાં શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિ હતી. અહીંયા આવી પૂજા કરી, માની લીધું કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. ત્યારબાદ બધા ભાઈઓએ ફલાહાર કર્યું, જમ્યા. એટલે ભીમભાઈ હસવા લાગ્યા કે ભાઈ, આ શંકર કેવા, આ તો બધું મેં ઉપજાવી કાઢ્યું છે, મને ખૂબ ભૂખ લાગી હતી માટે. તો અર્જુનજી કહે છે કે નહીં ભાઈ, મારો આત્મા કહે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી, મને વિશ્વાસ છે.
તો કે ચાલ જોવા. અહીંયા આવી ભીમભાઈએ પથ્થર પિંડ જે હતો એને ખૂબ ઊંચો કરવા માટે મથ્યા, પરંતુ જમીન સાથે ચોંટી ગયો. એટલે એમની પાસે જે ગદા હતી એ ગદાનો પિંડ ઉપર પ્રહાર કર્યો. એક ગેબી અવાજો આવ્યા, સર્પો પ્રગટ થઈ ગયા, વાતાવરણ એકદમ ભયાનક થઈ ગયું, દૂધનો ફુવારો થયો, એમાંથી સ્વયંભૂ શંકર ભગવાન પ્રગટ થયા. પાંડવોએ માફી માગી, ભગવાને આશીર્વાદ આપ્યા, એટલે આનું નામ ભીમનાથ મહાદેવ પડ્યું છે. ત્યારબાદ 500 વર્ષ પહેલા આ મહંતજીના વડવાઓ રાજસ્થાનમાંથી જુનાગઢ યાત્રા કરવા જતા હતા. પહેલાંના લોકો ચાલીને જતા, સાથે ગાયો રાખતા. આમણે પણ લીલકા નદીના કાંઠે મુકામ કર્યો. એમની ગાય ચરતી ચરતી અહીંયા આવી, આ શિવલિંગ ઉપર ઊભી રહી, એના આંચળમાંથી દૂધનો અભિષેક થઈ જાય. ગાયને દોવે એટલે દૂધ ના આપે. મહંત બાપુ કે મારી પ્રિય ગાયને કોણ દોઈ લે છે? ચેલાને કે કાલે તું એની પાછળ ધ્યાન રાખજે. બીજે દિવસે ગાય અહીંયા આવી, એના આંચળમાંથી દૂધનો અભિષેક થયો. એણે મહંતજીને કીધું, મહંતજી કે કોઈ ચમત્કારિક જગ્યા હશે, ચાલ મને બતાડ. અહીંયા આવી પાંદડા બાંદડા દૂર કર્યું તો આ શિવલિંગ નીકળ્યું. એ લોકો પૂજા કરવા માટે અહીંયા રોકાઈ ગયા. ત્યારબાદ એમને વિચાર આવ્યો કે હવે આ મંદિર અહીંયા બનાવીએ તો આ વરખડાનું ઝાડ છે એ શિખર માટે નડતર રૂપ હતું, માટે સુથારને કે આ ઝાડને કાપી નાખો. જ્યારે સુથારે કુવાડીનો ઘા કર્યો તો એમાંથી લોહીનો ફુવારો થયો અને સર્પો પ્રગટ થઈ ગયા. આથી મહંત બાપુ કે હવે આ ઝાડને કાપશો નહીં, આમના કોઈ દેવનો યોગ છે, એટલે કાપવાનું બંધ રાખ્યું. આ ઝાડમાંથી ચૈત્ર માસમાં ગ્લુકોઝ ખાંડ જેવો મીઠો પદાર્થ હાલમાં પણ જરે છે, લોકો પ્રસાદી તરીકે લે છે. આ સમગ્ર સ્ટોરી શ્રી ભોળાનાથ ભીમનાથજીએ મહંતજીને સપનામાં આવીને કીધેલી છે. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, ચાનો પ્રસાદ ચાલે છે. મહાશિવરાત્રિ, ભાદરવી અમાસનો મેળો વગેરે મોટા મોટા તહેવારો ખૂબ ધામધૂમ તરીકે ઉજવવામાં આવે છે. આ ભીમનાથજી દાદા સૌની મનોકામના પૂરી કરે છે. જે જે લોકો અહીંયા ભાવથી કોઈ પણ માગે, કોઈ પુત્રની માગણી કરવા આવે છે, કોઈ પોતાના સુખ દુઃખની વાતો કરવા આવે છે, તો ભોળાનાથ એમની મનોકામના અવશ્ય પૂરી કરે છે. કાશીના પંડિતો અહીંયાથી આ વરખડીના પાન લઈ ગયેલા અને કાશી જઈને સોનાના થયેલા. આ લીલકા નદી છે એ પાણીની નહીં પણ ચોખ્ખા ઘીની વહે છે. એક સમયે જ્યારે ખૂબ વરસાદ આવ્યો, અહીંયા બળેવની 84 થાય, 84માં ઘીની જરૂર પડે લાડુ બનાવવા માટે. તો જે પહેલાંના જમાનામાં વાહનો નહોતા ત્યારે પ્રાણીઓ ઉપર ઘી લાવવામાં આવતું. તો એ વરસાદને લીધે પ્રાણીઓ પણ ઊંટ ઘોડા અહીંયા આવી ન શક્યા. એટલે મહંત બાપુએ કીધું કે આ નદીમાંથી જે ગંગા મૈયા છે એમાંથી લઈ લો અને લોટમાં નાખી એના લાડુ બનાવો. તો પછી જ્યારે વરસાદ બંધ થયો ત્યારે ઘી આવ્યું, ત્યારે લીલકા નદીમાં પાછું નાખી દીધેલું. લીલકા નદી એ સાક્ષાત ગંગાજી એમાંથી વહે છે અને ગંગામાના પ્રતાપથી અહીંયા આ લાડુ બનાવેલા, જમાડેલા. અહીંયા 1.25 મણનું ચાંદીનું છત્ર ઘેલાશાહે, બરવાળાવાળાએ પુત્ર નહોતો કે મારે જો પુત્ર થશે તો હું ચાંદીનું છત્ર ચડાવીશ 1.25 મણનું. એ 1.25 મણ ચાંદીનું છત્ર પણ ઘેલાશાહે અહીંયા ચડાવેલું વાણિયાએ, અને એની મનોકામના ભગવાને પૂરી કરેલી. મારા 70 વર્ષની ઉંમરમાં મેં પણ અહીંયા જોયું છે, એક બઈ આવી હતી, એ કે મેં સાચા નાગદાદાના દર્શન કરવાની બાધા રાખી છે. હવે અહીં તો ચાંદીના નાગ છે, કીધું ભાઈ આ નાગની દર્શન કરી લે. તાર કે ના, હું દર્શન કર્યા વગર જવાની નથી. અહીંયા બેસી ગઈ. આ ઝાડ ઉપરથી નાગદાદા ઉતર્યા અને એ બાઈને સાક્ષાત અહીંયા દર્શન દીધા. એ મારી 70 વર્ષની ઉંમરમાં મેં પણ જોયેલું. અને નાગદાદા આવીને દર્શન એ બાઈએ કર્યા અને દર્શન કર્યા એટલે નાગબાપા ઝાડ ઉપર પાછા ચડી ગયા અને એ બાઈના આંખમાંથી આંસુડાની ધારા થઈ ગઈ કે વાહ ભોળાનાથ, તે મારી મનોકામના પૂરી કરી. એવા તો ઘણા દરેકના મનોરથો ભગવાને પૂરા કર્યા છે. બોલો ભીમનાથ મહાદેવ કી જય.